Audio Jungle.
મિત્રો, જડીબુટ્ટીની વાત કરીએ ત્યારે પ્રકૃતિ રસ ઔષધિમાં આપનું સ્વાગત છે. આજે હું તમને અંગૂર ખાવાના ફાયદા જણાવવાનો છું. અંગૂરને દ્રાક્ષ પણ કહેવામાં આવે છે, મુનક્કા પણ કહેવામાં આવે છે, દાખ પણ કહેવામાં આવે છે અને કિસમિસ પણ કહેવામાં આવે છે. પાકા અંગૂર દસ્તાવર, શીતલ, આંખો માટે સારા, મધુર, સ્વરને ઉત્તમ કરવાવાળું, કસેલા મળ તથા મૂત્રને કાઢે છે, વીર્યવર્ધક છે, કફનાશક છે, રુચિકારક છે, દમા, કફ, પીલિયો, ડાયાબિટીસ, મૂત્રજલન વગેરે રોગ મટાડે છે. કાચા અંગૂર હીના, ભારી, કફ, પિત્ત, રક્તપિત્તનાશક છે. બે પ્રકારની અંગૂર કાળી તથા લીલા રંગની હોય છે. તાજી અંગૂર લોહીને પાતળું બનાવે છે, છાતીના રોગ મટાડે છે, તે રક્તશોધક છે અને ખૂન વધારે છે. બળ અને તાકાત લાવવા માટે મુનક્કા બાર નંગ, છુહારા પાંચ નંગ, મખાનાનું સાત નંગને અઢીસો ગ્રામ દૂધમાં નાખીને ખીર બનાવીને ખાવાથી ખૂન માંસની વૃદ્ધિ થાય છે. તાવની કમજોરી આવેલી હોય તો સવારે મુનક્કા ખાઈને દૂધ પીવામાં આવે તો તાકાત વધે છે. પિત્તની જલન થતી હોય તો મુનક્કા પાણીમાં પલાળીને સવારે શરીરને મસળીને ગાળીને સાકર સાથે પીવાથી રોગ મટે છે. સન્નિપાત થતું હોય તો, જીતી જીભ સુકાતી હોય તો, ફાટી જતી હોય તો અંગૂરને એ ચમચી મધ સાથે પીસીને ઘી મિક્સ કરીને લેપ કરતો રોગ મટે છે. પિત્તનો તાવ આવેલો હોય તો કાળા અંગૂર અને અમલતાસની ગીરી મિક્સ કરીને ઉકાળો કરીને બે ટાઈમ પીવાથી રોગ મટે છે. ચામડીના રોગ થયેલા હોય તો વસંત ઋતુમાં કાપેલી ડાળીઓમાંથી રસ નીકળે છે, તે ચામડીના રોગ દૂર કરે છે. ધતુરાનું ઝેર હોય તો અંગૂરનો રસ દસ એમએલ સિરકા સો એમએલ દૂધમાં મિક્સ કરીને પીવાથી ઝેર ઉતારી દે છે. નશાની ટેવ છોડાવવી હોય તો નિયમિત અંગૂર ખાવાથી તે ટેવ છૂટી જાય છે. દૂધ વર્ધમાં વર્ધન સ્તનમાં દૂધ સ્તનમાં વધારવું હોય તો તાજી અંગૂર ખાવાથી દૂધ સ્તનમાં વધે છે અને રક્તકણો પણ વધે છે. દુબળું શરીર હોય તો નિયમિત અંગૂર ખાવામાં આવે અને શરીરની તાકાત વધે છે, શરીર બહુ પુષ્ટ બને છે. પેશાબમાં વારંવાર આવતો હોય તો અંગૂર ખાવાથી વારંવાર આવતો પેશાબ બંધ થઈ જાય છે. કિડનીનું દર્દ દર્દ વધતું હોય તો બેલના પાન ત્રીસ ગ્રામ પીસીને પાણી સાથે પીવાથી રોગ મટી જાય છે. અનિયમિત માસિક હોય તો શ્વેતપદર હોય તો સો ગ્રામ અંગૂર નિયમિત ખાવાથી રોગ મટી જાય છે. બાળકને દોત આવતા હોય અને દર્દ થતું હોય તો દોત આવતી વખતે અંગૂરનો રસ પાવામાં આવે તો જલ્દી દોત નીકળે છે, દર્દ થતું નથી, જેને ગ્રોપ વોટર પણ કહી શકીએ છીએ. જુકામ થયેલું હોય તો પચાસ ગ્રામ અંગૂર ખાવામાં આવે તો બે ટાઈમ વારંવાર જુકામ થતી મટે છે. ગઠિયા રોગ થયો હોય તો સંધિવાત થયો હોય તો નિયમિત અંગૂર સવારે ખાવાથી ગઠિયા રોગ મટે છે અને એસિડ બહાર કાઢે છે. ખાંસી કફ થયો હોય તો અંગૂર ખાવાથી ફેફસામાં મજબૂત બને છે અને કફ બહાર કાઢે છે, શરદી ખાંસી મટાડે છે. અટેકનો રોગ આવવાની શક્યતા હોય તો અંગૂર ખાવાથી ધડકન સામાન્ય રહે છે તથા અટેકનો રોગ આવતો નથી, દર્દ મટે છે. ગેસ હોય, જલન થતી હોય તો પેટમાં ગેસ થતી જલન થતી હોય તો નિયમિત અંગૂર ખાવાથી રોગ મટી જાય છે. ખૂનની સફાઈ કરવી હોય તો અંગૂરને નિયમિત ખાવા જોઈએ અને ખૂનની સફાઈ થાય છે, કારણ કે તેમાં ઘણા પ્રકારના એસિડ આવેલા છે. પેશાબમાં જલન થતી હોય અને પથરી હોય તો નિયમિત અંગૂર ખાવામાં આવે તો પથરી મટે છે તથા મૂત્રમાં જલન થતી બંધ થઈ જાય છે. બવાસીર થયેલો હોય તો અંગૂર ખાવાથી કબજિયાત મટે છે તથા બવાસીર પણ મટે છે. દમા રોગ થયેલો હોય તો અંગૂરનો રસ પીવાથી શ્વાસને વેગ ઘટે છે અને થૂંકમાં લોહી પણ મટે છે. મોઢામાં રોગ થયેલો હોય તો મુનક્કા અને જાંબુના પાનને ઉકાળીને કોગળા કરવાથી રોગ મટી જાય છે. સૂકી ખાંસી આવતી હોય તો કૂતરા ખાંસી થયેલી હોય તો અંગૂર, આમળા, ખજૂર, કાળી મરી, પીપળી ખોડીને સેવન કરતો રોગ મટી જાય છે. પિત્તાશયમાં પથરી હોય તો રોજ બસો એમએલ અંગૂરનો રસ પીવાથી ખાવાથી પથરી ઓગળીને બહાર નીકળે છે. બાળકને સૂકો રોગ થયો હોય તો બાળક સુકાતું હોય છે. અંગૂરનો રસ પીવે અથવા ટામેટાનો રસ પીવામાં આવે તો બાળક જાડું થાય છે. બુદ્ધિનો વિકાસ કરવો હોય અને ખૂન વધારવું હોય તો નિયમિત અંગૂર ખાવા જોઈએ, ઉપરનો લાભ થાય છે. પથરી હોય તો કાળી દ્રાક્ષના લાકડાની રાખ બનાવવાની અને દસ ગ્રામ પાણી સાથે પીવાથી પથરી ઓગળીને નીકળી જાય છે. પથરી થયેલી હોય તો અંગૂરની રાખ તથા ગોખરુનો ઉકાળો કરીને પીવાથી પથરી ઓગળીને બહાર નીકળી જાય છે. અંડકોષની વૃદ્ધિ થતી હોય તો અંગૂરના પાંચથી છ પાન ઉપર ઘી ચોપડીને ગરમ કરીને બાંધવાથી રોગ મટે છે. લકવો થયો હોય તો અંગૂર, સફરજન, નાશપાતીનો રસ બે ટાઈમ પીવામાં આવે તો લકવાનો રોગ મટી જાય છે. જય જડીબુટ્ટી.